અરે ઉડી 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 જાય. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, दिल की पतंग देखो उड़ी उड़ी जाए. उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए.
कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा. मांझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए. की पतंग देखो उड़ी उड़ी जाए.
दो दिल उड़े, दो दिल उड़े, ऊंचे आसमानों में जुड़े. दो दिल उड़े, दो दिल उड़े, ऊंचे आसमानों में जुड़े. मुझे कब था पता इसका, तेरे प्रेम का एक तारा मन में यूं पल पल बाजेगा.
मुझे कब थी खबर इसकी, मेरे मन के सिंहासन पर तू सदा को यूं विराजेगा. तेरी मेरी एक भी पल होवे नहीं दूरी.
माझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए.
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए.
આજે ખૂબ મજા આવી. મ- માનવ મંદિરના જે બાળકો છે એ ને બોલાવીને આજે જ- નવસારી જિલ્લા ટ્રાફિક અ, ના જે અ, અગાસી ઉપર નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, અમે બધા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓએ આજે માનવ મંદિર અ, જે છે એમના જે દિવ્યાંગ બાળકો આવ્યા હતા એમની જોડે ખૂબ મજા કરી છે, ખૂબ નાચ્યા છે અને નાસ્તો ને પાણી, ચા પાણી નાસ્તો કરી ખૂબ સારું લાગે છે. આમની જોડે નાચીને, આમની જોડે એન્જોય કરીને પતંગ કાઇટ્સનો જે ઉત્સવ છે જે બધા ઉજવતા હોય ચૌદ તારીખે પહેલાં અમે એક આયોજન કરીએ છીએ, એમાં જે માનવ મંદિરના બાળકો છે એમની જોડે ખૂબ મજા આવી, ખૂબ નાચ્યા અને જે જૂના દિવસો હતા, જે પોલીસ ભરતી સિવાયના જે અમારા કોલેજના
સારું લાગે છે. અ, ટ્રાફિક ભવનના ધાબા ઉપર દર વર્ષે અમે માનવ મંદિરના બાળકો સાથે પ્રી ઉત્તરાયણ ઉજવતા હોઈએ છીએ. આ એવા પ્રકારના બાળકો છે કે જે પોતાના પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરી શકતા નથી, એટલે અમે તેમને પરિવાર બની અને દર વર્ષે આવી રીતે ઉત્તરાયણની ઉજવણી કરશું. અને આ ઉજવણી દરમિયાન તેમના ચહેરા પર ખૂબ ખુશી જણાઈ આવે છે, જે અમારા માટે ખૂબ સારી બાબત છે. અને એમની ખુશીને કારણે આવનારા વર્ષોમાં જે અકસ્માતો ઓછા થાય એને માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું. આ પ્રોગ્રામની અગાઉ નવસારી જિલ્લા પોલીસ દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા તથા અન્ય પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચાલકો, જે બાઇક ચાલકો છે, એમને માટે સેફ્ટી બેલ્ટનું વિતરણ પણ કરવામાં આવેલ હતું અને ગાડીની આગળ સળિયા પણ લગાવવામાં આવેલા હતા અને એમની સેફ્ટીનું ધ્યાનમાં રાખવામાં આવેલ હતું. તથા નવસારી જિલ્લાની તમામ જનતાને પણ અપીલ કરું છું કે તમે પણ જ્યારે ઉત્તરાયણના પર્વના દરમિયાન બહાર નીકળો છો ત્યારે તમારી સેફ્ટીનું ખાસ ધ્યાન રાખો.